વાવથરાદ જિલ્લામાં નર્મદા કેનાલ વ્યવસ્થામાં ફરી એકવાર ગંભીર બેદરકારી સામે આવી છે. ભાભર તાલુકાના સનેસડા વજાપુર માઇનોર 2 કેનાલમાં મોટું ભંગાણ પડતા આજુબાજુના ખેતીવાડી વિસ્તારમાં હડકંપ મચી ગયો છે. સ્થાનિકો અને ખેડૂતોના જણાવ્યા મુજબ કેનાલની નિયમિત સાફ સફાઈ ન થવા અને જાળવણીના અભાવે માઇનોર 2માં ગાબડું પડ્યું છે. પરિણામે લાખો લીટર પાણીનું વેડફાટ થયું હોવાનું કહેવામાં આવી રહ્યું છે. આ ઘટનાથી એરંડા, જીરું, તમાકુ તથા રાયડાના પાકને ભારે નુકસાન થવાની ભીતિ ઊભી થઈ છે.
આખા વીઘામાં પાણી ભરાઈ ભરાઈ ગયો છે. અત્યારે તમાકુ છે ને રાયડો છે ને ઊભો છે. કેટલી ભાતનો 5 વર્ષથી અમે ધગધગ કરાતા કદાચ લે હજી કોઈ અમારે કાન આલ્યો નથી હજી તો. હવે આનો અમારે શું કરવાનું? ચીકીએ સાહેબ કે અમારે દાવ, અમારે તો કોઈ સાહેબ નથી. આ લાયા છે પાછા ભાઈ એને હવે ફોટા પાડી રહ્યા છે. હવે શું કરે છે? હવે દવા આવો, તમે ફોટા પાડો. અમે 5 વર્ષથી કાં રહ્યા હતા. બધા ઉપાય પૂછો કે ના કીધું હોય તો એને અમારા બધા જોયે તો ક્યારે ક્યારે હું પાણી ભરાઈ ગયું અને હજુ પાણી જાય રહ્યું. સાહેબ, 4 વાગે ફોન કર્યો છે લોકોને, બંધ કર્યો નથી હજી, પાણી જાય રહ્યો. હવે આનો શું કરવાનું સાહેબ હવે?
પાંથાવાડાની ગુંદરી બોર્ડર પરથી 1 કરોડથી વધુના મુદ્દામાલ સાથે વિદેશી દારૂ ઝડપાયો છે. પંજાબથી વિદેશી દારૂ ભરાઈ રાજસ્થાન મારફતે મોરબી જતું ટ્રેલર ઝડપાયું છે. તાડપત્રીની નીચે સંતાડેલો વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો છે. હેરાફેરી કરતા 3 શખ્સોને ઝડપી જેલ હવાલે કર્યા છે. આટલા લાંબા રૂટ દરમિયાન અનેક રાજ્યો અને ટોલ નાકાઓ પસાર થતા છતાં ક્યાંય અસરકારક ચેકિંગ ન થયું હોય તે એક મોટો સવાલ છે. બનાસકાંઠાના દાંતીવાડા તાલુકાના ગાંગુવાડા રોડ પર રીંછની પજવણી કરવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં વન વિભાગે ત્વરિત પગલાં લીધા છે. વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ હેઠળ ગુનો નોંધી વન વિભાગની ટીમે માત્ર 6 કલાકમાં 2 શખ્સની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. છેલ્લા ત્રણેક દિવસથી સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં રાત્રિના સમયે ગાંગુવાડા રોડ પર કેટલાક શખ્સ કાર હંકારી રીંછનો 100થી 200 મીટર સુધી પીછો કરતા જોવા મળ્યા. આ શખ્સે સતત 2થી 3 મિનિટ સુધી હોર્ન વગાડી વન્ય પ્રાણીને અત્યંત ભયભીત કરી તેની પજવણી કરી. આ પ્રકારનું કૃત્ય વન્યજીવના જીવ માટે જોખમી અને વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ 1972 હેઠળ ગંભીર ગુનો બને છે. ડીસા શહેરમાં વિકાસના કામને લઈ એક નવો વિવાદ સામે આવ્યો છે. શુભમ પાર્ટી પ્લોટ પાસે નગરપાલિકા દ્વારા બનાવવામાં આવી રહેલા નવા રસ્તાને લઈ સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રહીશોનો આક્ષેપ છે કે રસ્તાની એન્ટ્રી પોઈન્ટ પર જાણબૂઝીને રસ્તો સાંકડો બનાવવામાં આવ્યો છે, જેથી કેટલાક માલતુજાર પ્લોટ બચાવી શકાય. આ મુદ્દે વિસ્તારની અડધો ડઝનથી વધુ સોસાયટીઓના રહીશોએ પાલિકા ચીફ ઓફિસર તેમજ નાયબ કલેક્ટરને લેખિત રજૂઆત કરી છે. રહીશોનું કહેવું છે કે માર્ગ પર બે સ્કૂલો આવેલી હોવાથી બાળકો અને વાહન ચાલકો માટે ગંભીર જોખમ ઊભું થયું છે. જો રસ્તો પહોળો નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં ચૂંટણીનો બહિષ્કાર અને આંદોલનની ચીમકી આપવામાં આવી છે.
Deesa Patan highway Shubham party plot પાસે VN Mandora Park, Swaminarayan Society, Green Society, Krishna Vilas Society તેમજ આજુબાજુના સાનિધ્ય વિલાસ સોસાયટી તેમજ આજુબાજુના શુભમ પાર્ટી પ્લોટના રહીશોએ આ જો ડીસા નગરપાલિકામાં જે તાજેતરમાં રોડ બનાવવાનું કામગીરી જે ચાલુ કરી છે, જે કામગીરીમાં જે એન્ટ્રી કરતા સત્યમ ડેરી પાસે જે એન્ટ્રી કર્યો છે તેનું મૂઢિયું એકદમ સાંકડું છે અને પાછળ આગળ જતાં 40 ફૂટનો રસ્તો બનાવેલો છે. એટલે આવનાર સમયમાં આગળનું જે મૂઢિયું સાંકડું છે તેનો રસ્તો પહોળો કરી આપવા વિનંતી છે. તેમજ તેઓ આપણે સ્કૂલ, નાના છોકરાની સ્કૂલ આવેલી છે, જો ભવિષ્યમાં સાંકડો રસ્તો થશે અને જો સ્કૂલના નાના ભૂલકાઓ ત્યાં ભણવા માટે આવે છે, કારણ કે મોટા મોટી ગંભીર પ્રશ્ન ભૂલકાઓ માટે છે, તેમના માટે કોઈ ફૂટપાથ માટે જવાનો કોઈ રસ્તો રાખેલો નથી અને અકસ્માત સેવાની પૂરેપૂરી ભય રહેલો છે. જેથી મારે નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને વિનંતી છે કે આટલો રસ્તો જેટલો આગળ છે એટલો એટલો એન્ટ્રીમાં એટલો એટલો રસ્તો પહોળો કરવા આપવા વિનંતી છે. તેમજ ફૂટપાથ અમને બનાવી આપવા આપ સાહેબની વિનંતી છે.
ઉત્તરાયણ પર્વે પૂર્વે જ મહેસાણા શહેરમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીએ એક નિર્દોષ નાગરિકનો ભોગ લેવાનો પ્રયાસ કર્યો તેવી ગંભીર ઘટના સામે આવી છે. શહેરના રાધનપુર રોડ પરથી પસાર થઈ રહેલા એક બાઇક ચાલકના ગળાના ભાગે જીવલેણ દોરી ફસાતા લોહીલુહાણ હાલતમાં હોસ્પિટલ ખસેડ્યા હતા. મહેસાણામાં હોટલ વ્યવસાય સાથે સંકળાયેલો યુવક પોતાના બાઇક પર રાધનપુર રોડ પરથી પસાર થઈ રહ્યો હતો અને આ દરમિયાન અચાનક આકાશમાંથી ઉતરી આવેલી કાતિલ ચાઇનીઝ દોરી તેના ગળાના ભાગે આવી ગઈ. દોરી એટલી ધારદાર હતી કે ગળાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી અને જોત જોતામાં યુવક લોહીલુહાણ થઈ ગયો હતો. ગાંધીનગર જિલ્લાના ગોલાથણા ગામે દેવું નરદીપુર રોડ પર આવેલા સોમનાથ મહાદેવ મંદિર નજીક સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા એનડીપીએસ એક્ટ હેઠળ મોટી રેડ પાડવામાં આવી છે. તારીખ 5/1/2026ના રોજ થયેલી આ કાર્યવાહીમાં પોલીસે 7 કિલો 450 કિલોગ્રામ ગાંજો ઝડપી પાડ્યો છે. જપ્ત કરાયેલા ગાંજાની અંદાજિત કિંમત 3,72,500 થાય છે. સાથે ચાર મોબાઈલ ફોન અને એક અર્ટિગા કાર મળી કુલ રૂપિયા 11,62,500નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ મામલે એનડીપીએસ એક્ટ કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ફરાર આરોપીઓની શોધખોળ ચાલુ છે. કેસમાં વધુ ખુલાસાની શક્યતા છે. ઉત્તર ગુજરાતમાં શિયાળાની ઋતુ તેની ચરમસીમાએ પહોંચી છે, ત્યારે મહેસાણા શહેરમાં રખડતા શ્વાનનો ત્રાસ પણ ચિંતાજનક રીતે વધી રહ્યો છે. શહેરના મુખ્ય માર્ગો, રહેણાંક સોસાયટી અને અંતરિયાળ વિસ્તારોમાં શ્વાન કરડવાના બનાવોમાં નોંધપાત્ર ઉછાળો જોવા મળી રહ્યો છે. ખાસ કરી શિયાળાની શરૂઆત થતાં જ હોસ્પિટલ પહોંચતા દર્દીઓની સંખ્યામાં મોટો વધારો નોંધાયો છે, જેને કારણે સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો છે.
આજના ભૌતિકવાદી યુગમાં જ્યારે સંબંધો છૂટતા વાર નથી લાગતી, ત્યારે બનાસકાંઠાના પાલનપુર તાલુકાની ચેખલા જુવલ સુરજપુરા પ્રાથમિક શાળામાંથી એક એવી ઘટના સામે આવી છે કે જે સાબિત કરે છે કે જો શિક્ષક નિષ્ઠાથી કામ કરે તો તે બાળકોના હૃદયમાં ભગવાનનું સ્થાન મેળવી શકે છે. 18 વર્ષ સુધી એક જ શાળામાં જ્ઞાનની જ્યોત જલાવનાર શિક્ષકની બદલી થતાં વિદાય વેળાએ આખું ગામ ચોધાર આંસુએ રડતું જોવા મળ્યું.